જાહેર માર્ગ પર જોખમી વીડિયો વાયરલ કરનાર ગણેશ મોબાઈલના દુકાનદાર સહિત 5 ઝડપાયા.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે જાહેર માર્ગ ઉપર ટ્રાફિકમાં અવરોધ ઊભો કરી વાહન ચાલકોની જિંદગી જોખમમાં મૂકતા જોખમી વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના મામલે ગણેશ મોબાઈલ શોપના દુકાનદાર સહિત 5 ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના ડીવાયએસપી સી કે પટેલના માર્ગદર્શન હેઠળ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર.એમ. વસાવા તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભરૂચ બીએસએનએલ કચેરી નજીક આવેલી ગણેશ મોબાઈલ શોપ દ્વારા દુકાનના પ્રમોશન માટે જાહેર રોડ પર આવતા જતા વાહન ચાલકોની જિંદગીને જોખમમાં મૂકીને વીડિયો બનાવવામાં આવ્યો હોવાની જાણ થતાં પોલીસે કાર્યવાહી કરી હતી. પોલીસે ગણેશ મોબાઈલ દુકાનના માલિક વિપુલ શંકરલાલ બેરાવાલા સાથે અશરફી ઇદ્રીસ મલેક, મોહમ્મદ ઝૈદ સફીક સુજનીવાલા, મોહમ્મદ રિહાન, મોહમ્મદ આરિફ શેખ તથા સોહેલ મોહમ્મદ આરિફ મંસૂરીને ઝડપી પાડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જાહેર માર્ગ પર આ પ્રકારની જોખમી હરકતોને પ્રસાર કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી પોલીસ દ્વારા ચેતવણી આપવામાં આવી છે.